ઇલેક્શન પહેલા જ ભગવાન બારડને સુપ્રીમ કોર્ટથી મોટી રાહત મળી છે. તાલાલા બેઠક ખાલી કરવાના જાહેરનામા પર સુપ્રીમ કોર્ટે પ્રતિબંધ મૂક્યો છે. સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચના જાહેરનામા પર રોક લગાવી છે. હાઈકોર્ટે ભગવાન બારડની સજા પરનો સ્ટે યથાવત રાખ્યો છે. કોંગ્રેસના ધારાસભ્ય ભગવાન બારડને ઉતાવળે સસ્પેન્ડ કરી દેવાના વિધાનસભાના સ્પીકરના નિર્ણયને પડકારતી રીટમાં હાઈકોર્ટના જસ્ટિસ એસ આર બ્રહ્મભટ્ટ ખંડપીઠ રાજ્યની વિધાનસભા સચિવ અને મુખ્ય ચૂંટણી અધિકારીને નોટિસ ફટકારી હતી. આ કેસની સુનાવણી હાથ ધરાઈ હતી, જેમાં સરકાર અને ચૂંટણી પંચની રજૂઆતો પૂર્ણ થતાં આજે ચુકાદો આવ્યો હતો. હાઈકોર્ટે ભગવાન બારડની સજા પરનો સ્ટે પણ યથાવત રાખ્યો છે, તેમજ ચૂંટણી પંચની પ્રોસેસની પણ યોગ્ય ગણાવી છે. ત્યારે હવે ત્રેવીસમી માર્ચના રોજ તાલાલા બેઠક પર પેટા ચૂંટણી.
સુપ્રીમ કોર્ટના ચુકાદાને પહેલાં તો સત્યનો વિજય થયો છે, અન્યાયની સામે ન્યાય મને મળ્યો છે. હું પહેલાંથી જ કહેતો આવ્યો હતો કે મને ન્યાયપાલિકાની અંદર પૂરો વિશ્વાસ છે, ન્યાય મંદિર સામે, કે જેને આપણે મંદિર તરીકે ગણીએ છીએ, ત્યાં જે બેઠા હોય ને ભગવાન તરીકે આપણે જોતા હોય છે, ત્યારે મને પૂરો વિશ્વાસ હતો અને મને ન્યાય મળ્યો છે એ વાતનો મને આજે આનંદ છે. ત્યારે તો હું અહીંયા છું, મારા વકીલો અને લોયર ત્યાં છે, એમનો ચુકાદો આખો આવશે ત્યારે ખબર પડે. અત્યારે બાય ઇલેક્શન જે ડિક્લેર કર્યું છે ચૂંટણી પંચે, અનલીગલી જે ડિક્લેર કર્યું હતું અને સ્પીકરે જે ઓર્ડર આપ્યો હતો અનલીગલી, એમની ઉપર સુપ્રીમ કોર્ટે કીધું કે આ ખોટું છે, એટલે અત્યારે ઇલેક્શન નહીં થઈ શકે એવો રોક લગાવી છે. પ્રજાનો તો આભાર માનું જ છું, પણ પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાનો પણ એટલો જ આભાર માનું છું કે મને મારી ન્યાયની અને મારા અન્યાય જે થયો હતો એની સામે ન્યાયની લડતની અંદર મને એ લોકોનો પણ એટલો જ આપનો સૌનો સહકાર મળ્યો છે, એટલે આપનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ભાજપની રણનીતિ, એની વ્યૂહરચના જે ગણો તે, પણ પ્રજાએ નિર્ણય કરી લીધો હતો કે બાય ઇલેક્શન આવે તો પણ શું પરિણામ આપવું, એની સાથે સાથે લોકસભાનું પણ શું પરિણામ આવવું, અને આવનારા સમયની અંદર પરિણામ તમને બતાવશે કે લોકો આમાં પરિણામ શું ઈચ્છતા હતા.
ભગવાનભાઈ, ભાજપ પાર્ટી દ્વારા ઉમેદવાર પણ જાહેર કરી દીધો છે, તે બાબતે શું કહેશો?
એ ભાજપ પાર્ટી જાણે, મારે એ વાતમાં પડવાની કાંઈ જરૂર નથી. મને ન્યાયતંત્રની ઉપર પૂરો ભરોસો હતો અને મને એમાં ન્યાય મળ્યો છે એ વાતનો મને આનંદ છે.